ધીંગી છે ધરતી મારી રે, આખા જગતે વખાણી. અરે રત્નોની ખાણ જ્યાં ભાળી, કવિઓની કલમું હાલી. ધીંગી છે ધરતી મારી રે, રૂડી છે ધરતી મારી. એવી કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્ર, આ ગુજરાતની જે પવિત્ર ધરતી છે, એ હજારો વરહના જે જૂના ઇતિહાસો છે, એ પોતાના પેટાળમાં હંગરીને બેઠી છે. એવી આ ધરતીને લાખ લાખ વંદન કરીએ, કારણ કે ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં અને સંપદા પામિયો જ્યાં સુદામો, ઈ વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા, સતી અને સંતનો છે વિહામો. પણ ગામ ગામે ઊભા છે સ્તંભ હજી પોકારતા, ઈ શૂરવીરોના ગુણની ગાથ વરણી, ભલી ભારતી ભોમની, વંદુ તને આવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. એવી આ પવિત્ર ધરતીમાં મેં કીધું એમ હજારો ઇતિહાસ પીડ્યા છે. એમાંના એક ઇતિહાસની આપણે વાત કરવી છે કે પ્રભાસ પાટણનો એક વણકર એ રાજાને પૂછ્યા વગરના રાજાના જ રાજમાંથી બે ગામડાઓ છે એ દાનમાં આપી દે છે. અને પછી વણકરની હાલત શું થઈ હશે અને વણકરને રાજાને પૂછ્યા વગરના બે ગામડા દાનમાં આપવા શા માટે બન્યા, એવી આ ઘટના છે. સાંભળવા જેવી આ લોકવાર્તા છે અને સત્ય ઘટના છે. ગીર ખોરાસા નામનું જે ગામ છે એ ગામમાં આ ઘટના બની હતી અને આ વણકર છે એ પ્રભાસ પાટણનો હતો અને બે ગામડા આપ્યા એ પણ પ્રભાસ પાટણના રાજાના હતા. પણ આખી ઘટના શું છે એની જો આપણે વાત કરીએ તો એમ કહેવાય છે કે પ્રભાસ પાટણ અને એમાંય ભગવાન સોમનાથ મહાદેવના વારંવાર દર્શન થાય એવું પવિત્ર એ પ્રભાસ પાટણ છે. રાજ છે એ સુખેથી એમ કહેવાય છે કે જીવે છે, કોઈ પ્રજાને કાંઈ તકલીફ નથી. અને સાહેબ ઠાકોર સાહેબ કહેવાય, એ રાજા પોતે પ્રજાના દુઃખે દુઃખી અને પ્રજાના સુખે સુખી, આવું જીવન જીવવા વાળો ભગવાન સમાન ઈ રાજા. અને ધીમું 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 રામ રાજ્યની જેમ એ રાજ છે એ તપતું જાય. એમાં એ પ્રભાસ પાટણનો એક ગરીબ માણા વણકર, એ પોતે ગરીબ, મા દીકરો બે જ રહે છે ઘરમાં, મા દીકરો બે, અને વેજા વણવાનું કામ કરે.
વેજા વણવાનું કામ કરતા કરતા ધીરે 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 સમય જાતા એક દિવસની ઘટના એવી બને છે કે માં છે એ પોતાના દીકરા વણકરને એમ કહે છે કે બેટા, ઘણોય સમય થઈ ગયો છે અને તારી જે બેન છે એને તું ઘણા સમયથી મળવા નથી ગયો બેટા, અને બેન પણ અહીંયા આવી નથી, તો એક આટો દઈ આવી ને. હે કે બેટા, તું હમણાં બહુ કામ નથી ને, એટલે એક આટો મારી આવીને જાને. પોતાની બેનને જ્યારે આટો દેવા જવાની વાત આવી તેથી ભાઈ છે એ હરખ ઘેલો થઈ ગયો ભાઈ હો, કે ભલે બેન ના આવી શકી તો કાંઈ નહીં, હું માધુપુર જઈ આવું. પોતાની બેન છે એ માધુપુરમાં હારે છે. અને એમ કહેવાય છે કે પ્રભાસ પાટણથી આ ગરીબ વણકર છે એ ધીરો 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 મીંડ્યો હાલવા. નવા કપડાં પહેરવાની તો ક્યાં ફેર હતી, એ તો ફાટલ તૂટલ ધોતી અને માથે પાઘડી વાળી અને ધીરો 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 મીંડ્યો હાલવા. પોતાની બેનને ત્યાં જવું છે, હરખ હમાતો નથી. અને એ જંગલ વચાળે થઈ અને હાલતો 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 ગીર ખોરાસા નામનું જે ગામ છે એ ગામના પાદરમાં પહોંચ્યો ભાઈઓ. શું કામ કે એક તો ગરીબ છે ને એ વખતે વાહન વ્યવસ્થા કોઈ હતી નહીં, અને કોઈ રૂપિયાવાળો હોય તો એની પાસે ઘોડો હોય, એનાથી નાનો માણસ હોય તો બળદગાડું હોય, એનાથી નાનો માણસ હોય તો કોઈની પાસે ઊંટ હોય. બસ આવી રીતે મુસાફરી થતી હતી. અને ગરીબ માણસ એ તો બળદગાડું પણ ન લઈ શકે, ઊંટ પણ ન લઈ શકે, એની પાસે ઘોડો પણ ન હોય. અને રાજા મહારાજાઓ પાસે રથ હોય, પણ ગરીબ માણસ પાસે શું હોય? આ વણકર છે એ ચાલીને જાય છે ભાઈ, પોતાના બેનને ત્યાં માધુપુર જાય છે. એ માધુપુર જવા માટે હાલતો હાલતો વચ્ચે રસ્તામાં ગીર ખોરાસા નામનું જે ગામ છે એ ગામ આડું આવ્યું ને એ ગામના પાદરમાં એમ થયું કે બહુ ચાલ્યો છું, ઘડીક વાર વિહામો લેવો છે. અને ગામના પાદરમાં કુએ બેનું દીકરીયું છે એ પાણી ભરે છે. એમ થયું કે આ બેનડિયું પાસે જાઉં અને ખોબોક પાણી પી લઉં ને તો ઘડીક મને પોરો થઈ જાય, પછી મંડું હાલવા. પણ પોતાને બેનને આંગણે જવું છે એટલે હરખ છે એ હરખમાં ને હરખમાં થાક ભૂલાઈ ગયો છે, હાલવાનો થાક લાગ્યો નથી. વિચાર કર્યો કે થોડુંક પાણી પીને ઘડીક બેહી અને પાછો મંડું હાલવા.
અને આ વણકર છે એ ધીરા ધીરા ધીરે ધીરા ડગલા માંડતો માંડતો કુવાને કાંઠે બે ચાર સાહેલિયું છે, બે ચાર બેનડિયું છે, એ કુવામાંથી પાણી ભરે છે. અને ત્યાં જઈને કીધું કે બેનબા, જરાક પાણી પાહો બાપા. અને તેદી બેને એટલું કીધું હતું કે હા ભાઈ, પાણીના તો પાંચ પુણ્ય છે, લ્યો હું તમને પાણી પાઉં. એમ કહી અને હાથમાં ઘડો લીધો અને આ વણકરે બરાબર આમ ખોબો રાખ્યો. હજી પાણી ખોબામાં રેડ્યું નથી ઈ પેલા ઈ બાઈ છે એ એટલું કહે છે કે બાપા, ક્યાંથી આવો છો? અને તેથી વણકર એટલું બોલ્યો તો કે હું પ્રભાસ પાટણથી આવું છું. હે? કે હા, હું પ્રભાસ પાટણથી આવું છું. કે એમ? કે હા. કે સારું થયું લ્યો બાપા, સારું થયું તમે પ્રભાસ પાટણથી આવ્યા. કે કાં? કે અહીંયા રૂપાળી બાના દીકરાના લગ્ન છે, ન્યા આવ્યા હશો ને? હે? કે ન્યા આવ્યા હશો ને? કે ના ના બાપા, હું તો મારે બેનને ઘેર જાઉં છું, ઘેર માધુપુર જાઉં છું. હે? કે હા. અને તેથી બાઈ એટલું બોલી હતી કે અમને તો એમ કે, એટલું બોલી અને બાઈ અટકી ગઈ. હજી તો પાણી ખોબામાં રેડ્યું નથી, આટલી વાત થઈ અને એ બાઈ એટલું બોલી કે અમને તો એમ કે, એટલું કહી અને અટકી ગઈ. એટલે વણકર છે એમ કહે છે કે બેન, કેમ અટકી ગઈ, આગળ વાત તો કર. કે ના ભાઈ, જવા દો ને, એ તો અમારા બાયુ માણસની વાતું હોય. કે નહીં બેન, આ તારા શબ્દોમાં કંઈક મર્મ ભર્યો હોય એવું લાગે છે મને, મને વાત કર બેન. કે નહીં ભાઈ, પેલા પાણી પી લે. કે નહીં બેન, વાત કર. પાણી તો હવે જ્યાં સુધી મને જવાબ નહીં મળે ને ત્યાં સુધી હું પાણી નહીં પીઉં, પણ અટકી શા માટે ગઈ ઈ વાત કર, પૂરેપૂરી વાત કર બેન. અને તેદી બાઈ એટલું બોલી હતી કે ભાઈ સાંભળી લે, અમને જ્યારે તે વાત કરી કે તું પ્રભાસ પાટણથી આવ્યો છો, એ વાત સાંભળીને અમને એમ હતું કે રાજમાંથી કોઈ મામેરું લઈને આવ્યું હશે. કે કા? કે અમારા ગામમાં દરબારગઢમાં જે રૂપાળીબા છે ઈ પ્રભાસ પાટણના છે, અને પ્રભાસ પાટણના જે રાજા છે ને એના બેન છે, અને પ્રભાસ પાટણથી સાસરે આવેલા આ ગીર ખોરાસામાં એ રૂપાળીબા જે છે ને, એ રૂપાળીબાના દીકરાના લગ્ન છે અને હવારનું આજ કોઈ મામેરું લઈને આવ્યું નથી. અને એ મામેરાની રાહે ને રાહે રૂપાળીબા છે એ હવારના રડે છે અને ગામમાં વાત ફેલાઈ ગઈ છે કે રાજમાંથી કોઈ મામેરું લઈને આવ્યું નહીં. એટલે અમને એમ થયું કે તમે પ્રભાસ પાટણનું નામ દીધું ને એટલે અમને એમ લાગ્યું કે તમે તો મામેરું લઈને આવ્યા છો. અને તેથી આ વણકર છે એ ધ્રુજી ગયો કે ઓહો, મારા ગામની દીકરી એ તો મારી બેન કહેવાય અને રાજમાંથી કોઈ મામેરું લઈને નહીં આવ્યું હોય, શું થયું છે, કેમ નહીં આવવાનું હોય? એ વિચાર કરે છે અને બેન કહે છે કે ભાઈ પાણી તો પી લે. કે નહીં બેન, હવે તો મારી તરસ છીપાઈ ગઈ છે હો, હવે મારે પાણી નથી પીવું એમ કહી અને ધીરા ધીરા ડગલા માંડતો માંડતો નીકળી ગયો ભાઈ વણકર. થોડોક હાલી અને એક ઝાડવાની નીચે બેહી ગયો અને વિચાર કરે છે કે મારા ગામની દીકરી આજે અહીંયા હાહરે હોય અને એના દીકરાના લગ્ન હોય, એ ભાણુભાના લગ્ન હોય અને એની જનતા રોતી હોય તો એને રડવા ન દેવાય, પણ રાજ મામેરું લઈને કેમ નહીં આવ્યું હોય એ વિચાર કરે છે ને પછી કે છે, મનમાં વિચાર કરીને જાય છે અને નક્કી કરે છે કે હવે જે થવું હોય એ થાય, બાકી રાજમાં જવું છે, રૂપાળી બાના આહુડા લૂસવા છે. એવો વિચાર કરી અને પ્રભાસ પાટણનો આવેલો ગીર ખોરાસા ગામમાં એમ કહેવાય છે કે વણકર છે એ ધીરો ધીરો ડગલા માંડ્યા અને ચોરે જઈને ચોકમાં જઈને કોઈને પૂછ્યું કે દરબારગઢ ક્યાં છે? અને કોઈ દરબારગઢ બતાવ્યો અને ધીરા ધીરા ડગલા માંડતો માંડતો પોતાના કપડાં તૂટલ ફાટલ છે, એટલો ગરીબ વ્યક્તિ છે અને રાજમાં દાખલ થયો ઉઘાડા પગે. ભાઈઓ, ઉઘાડા પગે દાખલ થયો અને ન્યા જઈ અને હવ ડાયરાને રામ રામ કરી અને કીધું કે ગીર ખોરાસાના દરબાર કોણ છે? કોઈ કીધું કે જે હામાં બેઠા છે ને એ દરબાર છે. અને ન્યા જઈને બે હાથ જોડી અને પગે લાગી અને એટલું કીધું કે બાપા, હું પ્રભાસ પાટણથી આવ્યો છું. હે કે હા. કે ભાઈ આવવાનું કારણ? કે આવવાનું કારણ તો એ છે કે હું રૂપાળીબાનું મામેરું લઈને આવ્યો છું. હે કે હું રૂપાળીબાનું મામેરું લઈને આવ્યો છું અને પ્રભાસ પાટણમાં એક એવું મરણ થઈ ગયું છે, એક એવા વ્યક્તિનું મૃત્યુ થયું છે, એના શોકમાં મહારાજા છે, ઠાકોર સાહેબ છે, એ મામેરું લઈને આવી નથી શક્યા, એટલે મને મોકલ્યો છે. અને ત્યારે અમુક માણસોએ તો એની હાંસી ઉડાડી, કારણ કે આ તો ગરીબ માણસ હતો, સારા કપડાં પણ પહેરેલા નહોતા, કપડાં ફાટલ તૂટલ હતા, પગમાં ચંપલ નહોતા. અને ગરીબ માણસને જોઈ અને વાત જ્યારે મોટી સાંભળી કે રાજનું મામેરું લઈ અને આ માણસ આવ્યો છે, ત્યારે એની મજાક કરી હતી અમુક માણસોએ કે તો તો તું મામેરું લઈને આવ્યો છો અને મામેરિયો છો, તો તો વાહે મામેરાની મોટી ગાડીઓ ભરાઈ ભરાઈને આવતું હશે ને બધું. અને તેથી એ પ્રભાસ પાટણનો વણકર છે એ એટલું બોલ્યો તો કે બાપા, એ ગાડામાં અમારા રૂપાળી બા નો હામે હો. હે કે ગાડામાં અમારા રૂપાળી બા નો હમાય. કે તો કે મહારાજાએ બે ગામડા છે ને એ ગામડા રૂપાળી બાને મામેરામાં આપ્યા છે. હે કે હા. કે શું વાત કરો છો? કે હા, કે ઈશ્વરિયા અને કિંદરિયા એ બે ગામ છે, એ મહારાજા રે પ્રભાસ પાટણના મહારાજાએ એ બે ગામડા છે એ રૂપાળી બાના મામેરામાં આપ્યા છે હો. એ વાત કરી દીધી ત્યાં તો માણસોના મોઢા ફાટી ગયા. પણ વિચાર કરે છે કે આવો ફાટલ તૂટલ લુગડા વાળો માણસ આવી અને બબ્બે ગામડા આપવાની વાત કરે તો શું હકીકત હોઈ શકે? અને તેથી પૂછ્યું તું કે હા ભાઈ, તું જો મામેરિયો બનીને આવ્યો હોય અને પ્રભાસ પાટણના મહારાજાએ ઈશ્વરિયા અને કંદિરિયા બે ગામ આપ્યા હોય તો એનું લખાણ છે કાંઈ? અને તેથી ખાનદાની વણકર એટલું બોલ્યો તો કે તમને જીવતા જાગતા માણસ ઉપર ભરોસો નહીં હોય એ મને ખબર નહોતી, તમને માણસ કરતા કાગળિયા ઉપર વધારે ભરોસો છે એ ખબર હોત ને તો હું એક કાગળિયામાં લખાવતો આવે. એટલું કીધું ત્યાં તો રૂપાળીબાને ખબર પડી કે મારું મામેરું લઈને કોઈ આવ્યું છે. અને એમ કહેવાય છે કે ઉપલી મેળીએથી ધીરા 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 ડગલા માંડતી માંડતી એ રૂપાળીબા બેન છે એ પોતે નીચે ઉતર્યા અને આ વણકર છે એ થોડોક હામો હાલે છે અને આંખમાં આહુડાની ધાર જાય છે. ભાઈઓ, બંનેને આંખમાં આહુડાની ધાર જાય છે. એક રાજની રાણી છે રૂપાળીબા અને એક એમ કહેવાય છે કે પોતાના પિયરનો ગરીબ વણકર છે એ આજ મામેરું લઈને આવ્યો છે. અને એની સામે એમ કહેવાય છે કે ડગલા માંડી અને રૂપાળીબાઈએ આ વણકરના વારણા લીધા ભાઈ, દુખણા લીધા હો, દહે આંગળીએ ટસાકિયા ફૂટ્યા. અને પછી કીધું કે બેન, આ બે ગામડા છે એ બાપુએ આપને મામેરામાં આપ્યા છે અને હવે મારે જલ્દી જવું પડે એમ છે એમ કહી અને આ વણકર છે એ ધીરો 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 એ ગીર ખોરાસામાંથી એમ કહેવાય છે કે ગામની બારો નીકળી ગયો. પણ જોજો, પોતે નીકળ્યો તો પોતાના બેનને ઘેરે માધુપુર જવા માટે, આજ ગીર ખોરાસામાં એમ કહેવાય છે કે રૂપાળી બાનું મામેરું ભરી આ બે ગામડા આપી. હવે રાજાને તો ખબર નથી પ્રભાસ પાટણમાં બે ગામડા અપાઈ ગયા છે. અને આ વણકર છે એ બે ગામડા આપી અને ધીરો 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 પોતાના બેન ને ગામ માધુપુર ન ગયો, પાછો પોતાના ગામમાં પ્રભાસ પાટણમાં જાય છે અને પોતાની જનેતાની પાસે જાય છે. પોતાની મા પાસે ગયો અને મા ઊભી થઈ ગઈ કે ભાઈ બહુ ઉતાવળે પગે આવ્યો હો, બેનને મળી આવ્યો ઘડીકમાં, રોકાઈ ન જવાય? અને તેદી આ વણકર એટલું કે છે કે માં, હું બેનને ઘેરે તો ગયો તો, પણ બીજી બેનને ઘેરે ગયો તો. હે કે હા. અને બધી માંડીને વાત કરી કે મારી સાથે આવી ઘટના બની, પછી હું આપણી બેન પાસે ગયો નથી અને ઈશ્વરીયું અને કંદેરિયું આ બે ગામ દઈને આવ્યો છું માં. મહારાજાને ખબર પણ નથી, હવે શું થશે? પણ એ રૂપાળી બાના આંખમાં આહુડા હું જોઈ શકું એમ નહોતો. અને ગામના પાદરમાંથી મને મેણું મળ્યું કે અમને એમ કે તમે તો મામેરિયા થઈને આવ્યા હશો, એ મેણું મારાથી સહન ન થયું માં, એટલે હું બે ગામ દઈને આવ્યો છું. હવે મહારાજાને મને મારી નાખવો હોય તોય ભલે, જીવાડવો હોય તોય ભલે, હવે શું કરું? અને તેથી એની જનેતાએ એટલું કીધું તું કે બેટા જા રાજમાં અને જે કાંઈ ઘટના બની છે એની વાત કરી દે. અને એ બે ગામ આપી દીધા છે એ વાત સાચી, પણ એ મહારાજા આપવા માટે રાજી થાય તો ભલે, અને કદાચ રાજી ન થાય ને તો મહાદેવને ચરણે જઈ અને તું કમળ પૂજા કરી નાખજે, સોમનાથ જઈને કમળ પૂજા કરી નાખજે બેટા. પછી આપણાથી જીવાય નહીં, આપણા મોઢામાંથી વેન નીકળી ગયા પછી સાચું જ પડવું જોઈએ ને કદાચ સાચું ન પડે ને તો કમળ પૂજા કરી નાખવાની હોય. અને જો તને બીક લાગતી હોય મહારાજની સામે જાતા તો હું તારી હારે આવું. અને તેદી આ વણકર એટલું કહે છે કે માં, તમારે આવવાની જરૂર નથી, હું જીગર કરી અને વાત કરી લઈશ. અને પોતાના ઘરેથી ધીરા ધીરા ડગલા માંડતો માંડતો રાજ દરબારમાં આવી અને ઠાકોર સાહેબને મળ્યો, ભાઈ મહારાજાને મળ્યો અને બધી વાત કરી કે મહારાજ, હું મારી બેનને માધુપુર મળવા માટે જાતો હતો ને વચ્ચે ગીર ખોરાસા નામનું ગામ આવ્યું અને પાણી પીવા જેદી ઊભો રહ્યો ને તેદી મને ઈ બાએ મેણું માર્યું તું. ઈ બેન પાણી પાતી પાતી મને મેણું માર્યું તું કે અમને એમ કે તમે તો પ્રભાસ પાટણથી મામેરિયા થઈને આવ્યા હશો, પણ મામેરિયા શું આવે, તમે તો માધુપુર જાઓ છો. પણ માધુપુર તો ઠીક, પણ પ્રભાસ પાટણની દીકરી રૂપાળી બા છે ને એ તો હવારની રોવે છે કે એને ઘરેથી કોઈ મામેરું લઈને આવ્યું નથી. અને હે મહારાજ, હું બે ગામ તો દઈને આવ્યો છું, એ વાત સાચી, ઈશ્વરિયું અને કંદીરિયું આ બે ગામ દઈને આવ્યો છું. હવે તમે જીવાડો તોય ભલે ને મારો તોય ભલે, પણ બેનના આહુડા હું જોઈ શક્યો નતો, એટલે મારાથી આ બે ગામ દેવાઈ ગયા છે. અને તેથી એમ કહેવાય છે કે પ્રભાસ પાટણના મહારાજા એની આંખમાંથી આહુડાની ધાર થવા મળી અને શાબાશી આપીને એટલું કીધું તું કે તું તો બેનને બે ગામ દઈને આવ્યો છો, પણ હું તને 5 ગામ આપું છું, જા, તે મારી આબરૂ રાખી છે, હું તને 5 ગામ આપું છું. અને તેથી વણકર એટલું બોલ્યો તો કે એ વાત તો સાચી છે મહારાજ, પણ તમે મામેરું લઈને શા માટે ન ગયા એની તો વાત કરો. અને તેથી મહારાજાએ એટલું કીધું તું કે બેનના ભાણુભા જે છે ને એના લગ્ન છે એની અમને ખબર નથી અને અમને આમંત્રણ પણ આપવામાં આવ્યું નથી, કારણ કે બેનનું કાંઈ હાલ્યું નહીં હોય અને રાજ હારે થોડી ખટપટ હાલે છે એટલે અમને આમંત્રણ પણ આપ્યું નથી. બાકી જો ખબર હોય તો કદાચ ભલે ખટપટ હાલતી હોય, બાકી બેનનું મામેરું તો અમે પૂરીએ જ, પણ ભાગ્ય પ્રમાણે બાપ તું ત્યાં જઈ ચડ્યો અને તે ગરીબ ભાઈ થઈ અને બેનને તે બહુ મોટું મામેરું આપ્યું છે, તારી ઉપર અમને ગર્વ થાય છે બાપ. એ શાબાશી વણકરને આપી હતી અને 5 ગામડા આપ્યા હતા. એ રાજ રહ્યા ને ત્યાં સુધી 5 ગામડા એ વણકરની પેઢી એમ કહેવાય છે કે ખાધા. ઈ આ સૌરાષ્ટ્રની ધરતી છે કે ખાલી મારા ગામની દીકરી છે અને મારાથી એમણે વયું ન જવાય, એની આંખમાંથી આહુડા જોઈ ન શકે. એ ખાનદાની આપણા આ સૌરાષ્ટ્રની ધરતીમાં હતી, એટલે કેવું પડ્યું કે ધન્ય ધરા સોરઠ બલી રમણી, જ્યાં રતન પાકતા આવા, જ્યાં રતન પાકતા આવા. અને આવા જ ઇતિહાસો સાંભળવા માટે અમારી YouTube channel I Mogal studio Mundkidhar અને લોક સાહિત્યકાર લાખાભાઈ રબારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળીએ છીએ આગળના ઇતિહાસમાં.